ગુજરાતની ભાજપ સરકાર એનો શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે એ પહેલા એક ફતવો બહાર પાડે વ્યાપક ઉભા થાય એટલે બીજો પરિપત્ર બહાર પાડે પણ હકીકતમાં સરકારની સુનિયોજિત નીતિના કારણે જ આ કાખા ખેલ રચાય છે સરકારની નીતિ છે ગુજરાતના યુવાન યુવતીને અટકાવવું લટકાવું ને ભટકાવું તેઓને સતત અન્યાય કરવો તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે માત્ર પરિપત્ર રદ નહીં સરકારમાં થોડી પણ શરમ હોય અને ગુજરાતના યુવાન યુવતીઓનું હિત ઇચ્છતી હોય ગ્રામ્ય વિસ્તારના બાળકોના શિક્ષણનો અધિકાર આપવા માંગતી હોય તાત્કાલિકપણે શિક્ષકોની ખાલી જગ્યા માટે ભરતી પ્રક્રિયા સમય મર્યાદામાં જાહેરાત તાત્કાલિક કરે અને સમય મર્યાદામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરે તો જ ગુજરાતમાં શિક્ષક શિક્ષક અને હશે તો વિદ્યાર્થીઓને ભણવામાં રહેશે તો જ ગુજરાત સાચા અર્થમાં પ્રગતિશીલ બનશે સર અમારી એ પણ માંગ છે કે આવા અવિચારી પરિપત્ર કરનાર આ પરિપત્ર કોના ઈશારે કરવામાં આવ્યો હતો મંત્રીશ્રીના સંપૂર્ણપણે દેખરેખ નીચે આ ખેલ ચાલે છે મંત્રીશ્રીઓએ જવાબદારી સ્વીકારવી જોઈએ જે અધિકારીઓએ આ પ્રકારના નિર્ણયો કર્યા છે એની ઉપર પગલા ભરાવા જોઈએ અને એની જવાબદારી પણ નક્કી થવી જોઈએ એવું ગુજરાત કોંગ્રેસ તરફથી માંગ કરીએ છીએ